ધારાસભ્ય રીવાબા જાડેજાએ લોક ઉપયોગી કાર્યો કરી જન્મદિવસ ઉજવ્યો. Jamnagar ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજાએ લોક ઉપયોગી કાર્ય કરી તેમના જન્મદિવસની ખાસ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. પોતાના જન્મદિવસ નિમિત્તે અનેક વિકાસાત્મક અને જનહિતકારી કાર્યોનો પ્રારંભ કરાવ્યો. આ અવસરે જામનગરના મેયર, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, રાજપૂત સમાજ સહિત અન્ય આગેવાનો, મહંતશ્રીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ધારાસભ્ય રીવાબાએ 14 જેટલા વિકાસ કાર્યો લોકો સમક્ષ સમર્પિત કર્યા, જેમાં 1000થી વધુ યુવાનો માટે 35 કંપનીઓની હાજરીમાં રોજગાર મેળાનું આયોજન, ગરીબ પરિવારોને ઇલેક્ટ્રિક રિક્ષા ભેટ, ગર્ભવતી મહિલાઓને પોષણક્ષમ કીટ તેમજ શાળા પરિવારના બાળકોને ગણવેશનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 25 લાખના ખર્ચે રાજપૂત સમાજ માટેના એસી હોલનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું, જ્યારે 17 લાખના ખર્ચે નવા ડોમનું નિર્માણ અને તેનું ઈ લોકાર્પણ કરાયું. આવાસ હોમ લોન સહયોગથી 35 લાખના ખર્ચે ડેન્ટલ હોસ્પિટલ ખાતે સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં આવ્યું. આ ઉપરાંત મત વિસ્તારના વોર્ડ પ્રમુખો અને કોર્પોરેટરોને 15 લાખનું વીમા કવચ પ્રદાન કરવામાં આવ્યું, તેમજ 11 દીકરીઓને સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત 11,000 રૂપિયાની ભેટ અર્પણ કરવામાં આવી હતી.
દેશના યશસ્વી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રકલ્પો સાથે આજે ઉજવણી કરવામાં આવી, જેમાં 14 જેટલા સેવાકીય સંકલ્પોને સિદ્ધ કરી અને અંત્યોદયની પ્રેરણા જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા રહી છે એ અંતર્ગત આજે ખૂબ દરેકે દરેક વિભાગને આવરી લઈ અને સેવાકીય પ્રવૃત્તિ છે એના માધ્યમથી ઉજવણી કરવામાં આવી, જેમાં ખાસ કરીને 11 દીકરીઓને, જરૂરિયાતમંદ પરિવારમાં જેમણે દીકરી છે એવા પરિવારની દીકરીઓને સુકન્યા સમૃદ્ધિની યોજનાનું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ, જે હું વખતો વખતથી કરતી આવું છું, એના માધ્યમથી સહાય પૂરી પાડવામાં આવી. આ ઉપરાંત મારા માધ્યમથી અને 78 વિધાનસભાના લાભાર્થી તરીકે 10,000 જેટલા લાભાર્થીઓને આ સેવાકીય યજ્ઞમાંથી લાભ અપાવવામાં આવ્યો, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ સેવાકીય યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ એમાં આપવામાં, જેમાં વિધવા સહાય છે, અગેન સુકન્યા સમૃદ્ધિ યોજના છે, આયુષ્માન ભારતની યોજના છે, કુંવરબાઈના મામેરાની યોજના છે, ફ્રી સિલાઈ મશીનની યોજના છે. આ પ્રકારના વિવિધ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સ્કીમ્સ છે એ અંતર્ગત એમને લાભાન્વિત કરવામાં આવ્યા. સાથે 70 જેટલા સ્પોર્ટ્સ પર્સન્સનું સન્માન પણ આજના મંચથી કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય રમત ક્ષેત્રે જેમણે ખૂબ સારું પ્રદર્શન કર્યું હોય એવા સ્પોર્ટ્સ પર્સનોને સન્માનિત કરવામાં આવ્યા. સાથે મારી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થઈ અને વિવિધ 78 વિધાનસભાના વિસ્તારોની જે સમાજ વાઇઝ હોલ છે, કમ્યુનિટી હોલ છે, આ ઉપરાંત ડોમ છે, એ પ્રકારની જે વિવિધ માળખાકીય સુવિધામાં વધારો થાય એ પ્રકારના ગ્રાન્ટની ફાળવણી કરી એનું આજે ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું. આવા વિવિધ અનેકો અનેક પ્રકલ્પોને સાકાર કરતો, સાથે સાથે ખૂબ જરૂર અત્યારે જે આત્મનિર્ભર ભારતની આપણે વાત કરીએ છીએ ત્યારે જરૂરિયાતમંદ પરિવારને 5 ઈ રિક્ષાનું લોકાર્પણ પણ અહીંથી કરવામાં આવ્યું. આવા અનેકો અનેક સેવાકીય પ્રકલ્પો છે જેમાં સૌ ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલા જનપ્રતિનિધિની ટીમ, સંગઠનની ટીમ અને વિવિધ સમાજના અગ્રણીશ્રીઓની ઉપસ્થિતિમાં સંતો મહંતોને એમના આશીર્વચન સાથે આ સેવાકીય કાર્યો છે એ ઉજવણીના ભાગરૂપે, જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અહીંથી કરવામાં આવ્યા છે. હજી ઘણા પણ કાર્યો છે જે હું વિગતે ડિટેલ આપીશ તો ખૂબ લાંબુ પ્રેસ થઈ શકે, બટ ટૂંકમાં કહું તો જે વિભાગ ખાસ કરીને છેવાડાના માનવીને સ્પર્શે છે એ સ્પર્શતા વિભાગને કેન્દ્ર સ્થાનમાં રહી અને જે રીતના આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીની એક ઈચ્છા અને વિચારધારા રહેલી છે કે વ્યક્તિગત દિવસ હોય એની ઉજવણી પણ આપણે જનભાગીદારીથી કરીએ તો ખૂબ સરસ રીતે એક સમાજમાં સારો મેસેજ પર પહોંચતો હોય છે. એક પેડ મા કે નામ અંતર્ગત નાના બાળકોને યુનિફોર્મની સાથે સાથે છોડવાનું વિતરણ પણ આજના મંચથી કરવામાં આવ્યું. ત્યારે હું ખૂબ ખૂબ Jamnagar ની જનતાનો અને પાર્ટીનો તેમજ સમગ્ર જેટલા પણ શુભેચ્છકો છે એમનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમના આશીર્વાદથી આ કાર્યક્રમ આજે ખૂબ સક્સેસફુલ રીતે પૂર્ણ થયો છે. પુનઃ આપ સૌની શુભેચ્છા અમને પ્રેરિત કરતી રહે છે કે આ પ્રકારના સંકલ્પોની સાથે જનભાગીદારીના માધ્યમથી આવી ઉજવણી અમે આવનારા દિવસોમાં પણ કરતા રહીએ. અને આપ સૌ પ્રેસ મીડિયાના માધ્યમથી પુનઃ આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ઉજવણીના ભાગરૂપે આપ સૌએ પાર્ટિસિપેશન કર્યું અને પુનઃ તમામે તમામ સમાજના અગ્રણીશ્રીઓ, વિવિધ એનજીઓના આગેવાનશ્રીઓ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો હું આભાર માનું છું. યસ, ખાસ કરીને અત્યારની જે યુવાધનની સૌથી જે એક અભિલાષા કહી શકાય કે પોતાના પગ ઉપર ઊભા રહી અને પરિવારનું છે ક્યાંક ભરણ પોષણ કરતા હોય, ત્યારે 41 જેટલી કંપનીઓ Jamnagar ના આપણા આ આજના દિવસે આપણા આંગણે આવી અને રોજગાર ભરતી મેળાનું પણ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1200થી વધારે સીટ્સ માટે થઈ અને રોજગાર ભરતી મેળાનું પણ આ તકે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વિવિધ પ્રકલ્પો ક્યાંક સેવાના માધ્યમથી જન જન સુધી પહોંચવાનો જે એક સંકલ્પ છે, સંકલ્પને અમે સાર્થક કરી અને આગળ વધી રહ્યા છીએ. ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ તકે.